જય માતાજી. તો બધાને કેમ છો? મજામાં છો? મજામાં રહેવાનું. સ્વાગત છે આપણા નવા વીડિયો સાથે. અત્યારે આપણે સવાર સવારનો બ્લોગ સ્ટાર્ટ કર્યો, પહેલું તો કહી દઉં અને તમને તમારી સામે જૂના વીડિયો લઈ નવરાત્રિના આવ્યો. હવેથી આપણે નવા 2025ના વીડિયો આવશે, પણ એ પહેલાં તમને આજે બતાવવાનો છું કે અમારી કુળદેવી માતાએ માડો રોપવાનો છે, એટલે સવાર સવારમાં આપણે ત્યાં જવાનું છે. તો બહાર હજી વિડીયોમાં સવાર સવારમાં ને ગુડ મોર્નિંગનો સમય છે, તો બધાને ગુડ મોર્નિંગ. મસ્ત મજાનું વાતાવરણ છે અને આજે ત્રીજું નોરતું થઈ ગયું માતાજીનું. ચાલો આપણે ગરબી ચોક તો મેં તમને બતાવેલ છે, પણ અત્યારે માડો રોપવાનો છે એટલે મોડું કરવું નહીં, ફટાફટ હવે ચાલો કુળદેવી માતાએ જવાનું છે. તો બહાર આજે વિડીયોમાં અંત સુધી. અને વાતાવરણની વાત કરું તો મસ્ત મજાનું વાતાવરણ છે સવાર સવારનું, જોઈ લો ચોખ્ખું. ચાલો આપણે જઈએ હવે કુળદેવી માતાએ. 3 દિવસનો માતાનો માડો રોપ્યો છે, ત્રીજ, ચોથ ને પાંચમ. આજે ત્રીજું નોરતું થઈ ગયું એટલે પાંચમ સુધી માતાજીનો માડો રહેશે અને પાંચમા દિવસે છે ને જમણવાર છે, એ તમારા અમે વીડિયો લાવીશ. અત્યારે આપણે છે ને ત્રીજું નોરતું, આ તો નાઇટમાં તમને બતાવીશ કે કેવો ગરબા જામે છે, ગરબાની રમઝટ જેવી હોય છે દેશી ગરબાની, એ તમને બતાવીશ. અત્યારે આપણે ઘરે છીએ અને સવારના આપણે અત્યારે વાગી ગયા છે 10 વાગી ગયા. ત્યાં આપણે માતાજી મંદિરે ગયા એટલે હવે આવે થોડુંક મોડો થઈ ગયો અને ઘરે જ છીએ અત્યારે. આજે તમને બતાવીશ કે તમે જે વીડિયો જોયો ને બધા 2017ના વીડિયો, એમાંથી દેશી ગરબા હતા, રમઝટ હતી, એ મેં તમને બતાવવાનો છું નાઇટમાં અત્યારે.
માં પાહિ ઓ ભગવતી ભવ દુઃખ.
માતાજીનો જે માંડવો રોપ્યો છે અને સાંજના સમયે આપણે navratri કેવી હોય છે તમને બતાવવાનો. ચોક લાઇટિંગ કમ્પ્લીટ થઈ ગયું હોય. ત્રીજું નોરતું, સાંજનો સમય જો બનાવે મૂકતા વારું પાણી કરે છે. હવે શું બનેલું શાક? ગલકા તુરિયા? ગલકા એમ કે તુરિયા કે. હવે આપણે જ્યાં ડાયરેક્ટ ગરબી માતા તો બાર વિડીયોમાં લાઈક કરતા ફટાફટ. ચાલો, પહેલી વાર આવ્યો તો.
રાધિકા તને ખડલા લયાલો, કે તો રાધિકા તને ચૂડલા લયાલો, ચૂડલામાં જણા જણા ઘૂઘરા દેવા. મણિયારો આયો ઘરના એ આંગણે ને કોઈ, મણિયારો રે આયો ઘરના આંગણે ને કાહે આયો રે આ હાથી વાળો ને એ હુવા હુવા આયો આ હાથી વાળો ને હું તો તના વારું રે જીહો મણિયારા, અલ્યા હું તો તને વારું રે જીહો મણિયારા.
જહો જહો.